જય શ્રી કૃષ્ણ મિત્રો, Chandni Recipeમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્ટાઇલથી સેવ ટમેટાનું શાક. સેવ ટમેટાનું શાક નાનાથી લઈને મોટા બધાને ભાવતું જ હોય છે અને બનાવવામાં પણ ખૂબ જ ઓછો સમય લાગે છે. આ શાકને તમે જ્યારે ઘરમાં કંઈ શાક ન હોય ત્યારે પણ તમે બનાવી શકો છો. ટમેટાના શાકને તમે ભાખરી અને પરોઠા સાથે પણ ખાઈ શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ સેવ ટમેટા શાકની રેસીપી. અને હા, જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો આવા નવા નવા વીડિયો જોવા માટે. સેવ ટમેટાનું શાક બનાવવા માટે મેં અહીંયા બે મીડિયમ સાઇઝના ટમેટાને ઝીણા કાપીને લીધા છે. એક નંગ લીલું મરચું લીધું છે, લસણની કળી કાપીને લીધી છે, પાંચથી છ લીમડાના પાન લીધા છે, લસણ અને મરચું ખાંડીને લીધું છે, એક ચમચી આદુની પેસ્ટ લીધી છે, બીજા બધા રૂટીન મસાલા લીધા છે અને વઘાર માટે તેલ લીધું છે. સૌથી પહેલાં આપણે એક કડાઈમાં ત્રણ ચમચા જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. આ શાકમાં તેલ થોડું આગળ પડતું રાખવાનું. જો તમને વધારે તેલવાળું શાક ભાવતું હોય તો અહીંયા તમારે ચાર ચમચા જેટલું તેલ પણ લઈ શકો છો. તેલ સરસ ગરમ થઈ જાય એટલે આપણે એમાં અડધી ચમચી રાઈ ઉમેરી દઈશું. રાઈ ફૂટવા લાગે એટલે અડધી ચમચી જીરું ઉમેરી દઈશું. રાઈ અને જીરું ફૂટી જાય એટલે આપણે એમાં અડધી ચમચી હિંગ ઉમેરી દઈશું. ત્યારબાદ મીઠા લીમડાના પાનને ઉમેરી દઈશું. પછી આપણે આ બધી જ વસ્તુને સાતરી લઈશું. ત્યારબાદ આપણે ઝીણા સમારેલા મરચાંને ઉમેરી દઈશું. જો તમને શાક વધારે તીખું ભાવતું હોય તો તમે વધારે મરચું ઉમેરી શકો છો. અને ઝીણી સમારેલી લસણની કળીને ઉમેરી દઈશું. ફરીથી એકવાર મિક્સ કરી લઈશું. હવે આપણે એક ચમચી આદુની પેસ્ટને ઉમેરી દઈશું. આદુ લસણનો કાચો સ્વાદ જતો રહે ત્યાં સુધી આપણે તેલમાં બે મિનિટ માટે સાતરી લઈશું. તો બે મિનિટ થઈ ગઈ છે અને આપણે આદુ અને લસણ સરસ રીતે સતરાઈ ગયા છે. હવે આપણે લસણ મરચાંની પેસ્ટને ઉમેરી દઈશું. એને આપણે તેલમાં સારી રીતે સાતરી લઈશું. સેવ ટમેટાના શાકમાં તમે એકલી લસણવાળી પેસ્ટ નાખો અને લસણવાળી ચટણી કરીને નાખો તો સ્વાદમાં ઘણો ફરક પડી જાય છે. અસલ કાઠિયાવાડી સ્ટાઇલમાં સેવ ટમેટાનું શાક તમે બનાવતા હોય તો તમે લસણવાળી ચટણી બનાવીને નાખજો. તમે આ રીતે શાક બનાવશો તો ખૂબ જ સ્વાદિષ્ટ એવું શાક બનીને તૈયાર થાય છે. અહીંયા આપણી લસણની પેસ્ટ તેલમાં સરસ રીતે સતળાઈ ગઈ છે. મેં અહીંયા બે મીડિયમ સાઇઝના નાના ટમેટાને કટ કરીને લીધા છે, એને આપણે તેલમાં ઉમેરી દઈશું. તો ટમેટાને તેલમાં ઉમેરીને ટમેટાને તેલ સાથે બરાબર મિક્સ કરી લઈશું.
એકદમ ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે ઢાંકણ ઢાંકીને બે મિનિટ માટે રહેવા દઈશું. હવે આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈશું. બે મિનિટમાં ટમેટાં એકદમ સોફ્ટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો, અને તેલ પણ સરસ રીતે છૂટું પડી ગયું છે. હવે આપણે બાકીના મસાલા કરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. હવે આને બરાબર મિક્સ કરી લઈશું. બધા જ મસાલા મિક્સ કર્યા પછી ઢાંકણ ઢાંકીને બેથી ત્રણ મિનિટ સુધી આપણે રહેવા દઈશું અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. તો હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે ઉપરની સાઈડ સરસ તેલ છૂટું પડવા લાગ્યું છે. બધા જ મસાલા ખૂબ જ સરસ સતરાઈ ગયા છે અને સુગંધ પણ સરસ આવી રહી છે. હવે આપણે એક ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું. શાકમાં તમારે રસો કેટલો કરવો છે તે પ્રમાણે તમારે પાણી નાખવું. હવે આપણે એમાં બે ચમચી જેટલો ગોળ ઉમેરી દઈશું અને ચમચાથી બરોબર ગોળને મિક્સ કરી લઈશું. આપણું પાણી ઉકળે ત્યાં સુધી ગોળ પણ સરસ રીતે ઓગળી જાય. હવે ઢાંકણ ઢાંકીને આપણે પાણીને બે મિનિટ માટે ઉકળવા દઈશું. હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું પાણી એકદમ સરસ રીતે ઉકળી ગયું છે. હવે આપણે સેવને ઉમેરી દઈશું. બધી સેવ નાખ્યા પછી ચમચાની મદદથી સેવને ઉપર નીચે કરી લઈશું. જો તમારે ગરમ મસાલો ઉમેરવો હોય તો આ સેવ મિક્સ થયા પછી તમારે ઉમેરી દેવો. ઢાંકણ ઢાંકી દઈશું. સેવ નાખ્યા પછી એક મિનિટ માટે ગેસ ઉપર રહેવા દેવાનું છે. એક મિનિટ પછી જોઈ લેશું તો આપણું શાક તૈયાર થઈ ગયું છે. એક જ મિનિટમાં ગ્રેવી સાથે સેવ મિક્સ થઈ જશે. જો વધારે રાખશો તો સેવ એકદમ પોચી પડી જશે. હવે આપણે થોડીક કોથમીર નાખી દઈશું અને કોથમીરને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે અસલ ઢાબા સ્ટાઇલ આપણું સેવ ટમેટાનું શાક તૈયાર થઈ ગયું છે. તો હવે ગેસને બંધ કરી દઈશું અને આ શાકને આપણે એક સર્વિંગ પ્લેટમાં ઘાટી લઈશું. તો તૈયાર છે આપણું સેવ ટમેટાનું શાક. આ શાકને આપણે ભાખરી અને પરોઠા સાથે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો તમે જરૂરથી એકવાર બનાવજો. જો તમને મારી આ સેવ ટમેટાની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને અમારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.